તો ગોંડલ શહેરમાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ છવાયું છે, ત્યારે સમગ્ર પંથકમાં ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે ગાઢ ધુમ્મસને લઈને હિલ સ્ટેશન જેવા દ્રશ્યો પણ સર્જાયા. ત્યારે ધુમ્મસને કારણે હાઈવે પર મોટા વાહનોના પૈડા પણ થંભ્યા. ત્યારે વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખીને ચલાવી રહ્યા છે વાહનો. ત્યારે લોકોએ ઠંડીના ચમકારાનો પણ અનુભવ કર્યો. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે વહેલી સવારથી ગોંડલ શહેરમાં ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું. ત્યારે સમગ્ર પંથકમાં છવાયું છે ગાઢ ધુમ્મસ. ત્યારે ગાઢ ધુમ્મસને લઈને હિલ સ્ટેશન જેવા દ્રશ્યો પણ સર્જાયા. ત્યારે ધુમ્મસને કારણે હાઈવે પર મોટા વાહનોના પૈડા થંભ્યા. ત્યારે વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખી ચલાવી રહ્યા છે વાહનો. ત્યારે લોકોએ પણ ઠંડીના ચમકારાનો પણ અનુભવ કર્યો.